નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમાનવીય વર્તન મામલે કોંગ્રેસનો વિરોધ. અમેરિકાથી ડીપોર્ટ કરેલા ભારતીયો જોડે થયેલા અમાનવીય વર્તનની વિરુદ્ધમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. અમેરિકાથી ડીપોર્ટ કરેલા ભારતીયોની જોડે થયેલ અમાનવીય વર્તનની વિરુદ્ધમાં એલિસ બ્રિજ ટાઉન હોલ પાસે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય હિંમતસિંહ પટેલ, અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રભારી બિમલભાઈ શાહ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મીડિયા ઇન્ચાર્જ ડોક્ટર મનીષભાઈ દોશી, ગુજરાત કોંગ્રેસના ઉપપ્રમુખ પંકજભાઈ શાહ, ઉમાકાંત માંકડ, અશોક પંજાબી તેમજ તમામ ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન અને તમામ સેલના હોદ્દેદાર, આગેવાન અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. જેઓએ ડિપોર્ટ કરાયેલા ભારતીયો સાથે કરેલા વ્યવહારને વખોડ્યો હતો અને તે પ્રત્યે આવા અમાનવીય વર્તન સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. અહેવાલ સંજીવ રાજપૂત.